વાગી ગયા છે જો 11 અને મમ્મી જાય છે બહાર. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય રામ.
કઈ બાજુ ઉપડા?
આ બ્લાઉઝ સાડી લીધી છે, બ્લાઉઝ સીવવા નાખ્યા હું ને.
ઠેક, જો મમ્મીએ સાડી લીધી છે.
હનુમાન જયંતિની પહેરવી છે એટલે.
એવું છે, મંડળની સાડી છે?
હા, મંડળની છે.
કલર બહુ મસ્ત છે.
એટલે હનુમાન જયંતિ પહેરવી છે, મેં બ્લાઉઝ નાખ્યા હું ને સીવા.
ત્યાં સુધી સીવી દેશે?
હજી તો મહિનો છે, ઉતાણી નથી.
ચોથા મહિનામાં આવશે કા? હા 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 હા, તે નાખી આવો, બીજું શું? કાંઈ નહીં, હાલો જય શ્રી કૃષ્ણ. બે છોકરા નીચે ગયા?
નીચે ગયા છે અને આમ જો વેલા રાંધી નાખ્યો, તાર પપ્પાને ખાઈને જવું જ છે.
હા તો કાંઈ નહીં, હાલો કુકર મૂક દો આગળ ફટાફટ.
શાક એટલે હું છે એક ધકે ધક્કો એના પછી બીજી વાર
એ કાંઈ વાંધો નહીં. હા, તો ગાઈસ વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan, welcome to our new vlog. બે દિવસથી આપણે કોઈ વ્લોગ શૂટ નહોતા કર્યા. મેં બધું મેરેજમાં ને એવું ગયા હતા અને વચ્ચે આપણને એમ થાય કે ભાઈ બ્રેક લેવો છે ક્યારેક કામમાંથી, તો બ્રેક લેવો પડે. આજે એક મસ્ત સ્લોગન મારી સામે એવું છે કે જિંદગીમાં ભલે ગમે એટલું દુઃખ હોય તો જો મનથી આપણે એકદમ મસ્ત મજબૂત હોઈએ ને તો આપણને કોઈ ડરાવી ન શકે અને આપણને આગળ જતા કોઈ રોકી ન શકે. મસ્ત સ્લોગન હતું, મને બહુ ગમ્યું, તો મેં કીધું તમારી સાથે શેર કરું કે મનથી મજબૂત રહેવું જોઈએ. મારે તો જિંદગીમાં એવા ઘણા ઘણા પડાવ આવ્યા હતા, ભણતા સમયે, પછી આપણે સાસરે આવીએ ત્યારે, આજે ઘણું બધું થયું હતું. પણ જો આપણે મનથી હારવી નહીં ને તો આપણને બીજું કોઈ ન કહી શકે. જેમ કે કપડાં લઈ આવ્યો હોય ને બાજુવાળા એમ કહે કે ભાઈ આ કલર સારો નથી, આપણને એમ થાય કે ભાઈ મને ગમે છે, એટલે પછી ગમે એમ કહે કે જેવું હોય એવું, આપણને ગમતું હોય એટલે બસ. તો 11 વાગી ગયા છે, હું તમને બતાવું. જો અહીંયા 11 વાગી ગયા છે ઘડિયાળમાં ને મમ્મી તો તમે સાંભળ્યું એમ બ્લાઉઝ સીવવા નાખવા માટે ગયા ને પપ્પા માર્કેટમાં ગયા છે બટેકા, ધાણા, મરચાં ને એવું બધું લેવા. તો કીધું પપ્પા આવે ને ત્યાં સુધીમાં ફટાફટ થોડીક રસોઈ બનાવી નાખું, એટલે જો એને જમીન જવું હોય તો એ રીતે જમીને જાય. અને હવે કૌશિક લેવા આવવાનો હતો નીલને અને એને હજી આવ્યો નથી. કૌશિક મારો ભાઈ છે, એ આવવાનો હતો, એને મામાના ઘરે જવું હતું. તો એ કહે કે મારે 2 દિવસની રજા છે. કાલે એના સ્કૂલમાંથી પ્રવાસ જાય છે, પણ બહુ વહેલું જવાનું હતું ને તો મને નીલને છે ને મોકલો નથી, એને પગનો દુખાવો થઈ ગયો તો હવે ત્યાં જઈને ઠેકડા મારે ને અમે દરિયા કિનારે જવાનું છે, એટલે ખોટું શું મારો જીવ ચાલ્યો નહીં <laughs> મોકલતા, એટલે મેં નથી મોકલ્યો. મેં આપણે તાર વેકેશન પડે ને ત્યારે ઉનાળે મેં ચોક્કસ તને હું ક્યાંક લઈ જઈશ. તો એવું છે. ચાલો વધારે વાતો નથી કરવી, ફટાફટ રસોઈ બનાવવા મળીએ, પછી આપણે મળશું. તો ગાઈસ જો અહીંયા જમવાનું બની ગયું છે, સરસ મજાનું મસ્ત મસ્ત બટાકાનું શાક બની ગયું છે અને સલાડ બધુંય કાપી લીધું છે, કાંદા, બીટ, કોબી ને બધુંય. અને મારા હાથે જો બીટવાળા લાલ લાલ થઈ ગયા. દાળ બની ગઈ છે અહીંયા ને રોટલી બની ગઈ છે ને કેરી કાપી લીધી છે. એટલી બધી વસ્તુ થઈ ગઈ છે ફટાફટ. ઓહો, આ હું ધર્મભાઈ, નીલ નાનો હતો તો બહુ પહેરતો કા મામા મામા કરીને.
મામા કહેતો, મામા.
હા, હું કહેતો આને ક્યાંથી ખબર હોય.
મામા, મામા કહેતો.
ને મારી મમ્મી જો
તઈ હું ખરું આવ્યું છે તો
હા, હું ખડું?
ખરું આવ્યું કહેવાય.
ખરું નહીં, ખળું ખળું. મારી મમ્મી અળો ન બોલે, ર બોલે ને અમે બધા અળો બોલવી. હાલો હાલો પપ્પા, બેસી જાવ છે ને જમવા? હા, લ્યો. અરે ભગવાન, હાલો હાલો, કર દો.
પંખો જ બંધ પંખો બંધ કર, મારે ધાણા.
હા, કાંઈ નહીં, હાલો. તો એવું છે, જો પપ્પા આવી ગયા છે તો મેં રસોઈ ફટાફટ બનાવી નાખી અને જમવા બેસાડી દઉં. રાહુલભાઈ મોડા આવશે તો અમે તો પછી આજે વહેલા જ જમી લેશું. ચાલો ફટાફટ હવે છે ને રોટલી જ કરી નાખીએ આપણે. તો ગાઈસ, જો અમારે બધુંય કામ થઈ ગયું, ઘરમાં ચોખ્ખું થઈ ગયું, બટાકાની ગોળ બાકી રહી અને હવે એક મરચી બાકી રહી છે, બાકી કાંઈ બાકી રહ્યું નથી. અને મમ્મી અહીંયા શું લઈને બેસી ગયા?
ખજૂરના ઠળિયા કાઢીશ.
શું થયું?
આયડામાં આવ્યો છે.
હા, આવડા મારા મમ્મીની આવ્યા હતા, રોકડા રૂપિયા ને ખજૂર આપી ગયા. તે મમ્મીને મેં જાવ અત્યારે કોઈ નહીં ખાય તો મેં ખજૂર આમની ચટણી કરવા જોશે કા?
આવું ભરી લઈ જાઓ.
હા, અમે ભરીને છે ને ફ્રીજમાં મૂકી દઈએ ને આ ભાઈને જો બોટલ બતાવી તારી. આ ભાઈને છે ને બોટલમાં કાણું પાડી દીધું છે, બેઠો બેઠો અહીંયા પાણી ઉડાડે છે. હે ને? લે લે, હેન્ડ વોશ કરશો? જો તો એવું છે, જો ખજૂરના ઠળિયા કાઢે છે ને અમે છે ને આખા વર્ષનો ખજૂર ભરી જ લઈ. હા, પણ પાછો આવ્યો ને ખજૂર, તે મમ્મીને મેં કીધું પાછો ભરી જ લઈ, ખાય નહીં તો ખજૂર આમલીની ચટણી કરવાનું છે ને બહુ જ સારું પડે. બાળકો આમ ન ખાય પણ ખજૂર આમલીની ચટણી કરી દઈએ ને તો ભેળ ને એવું બધું કરી કરીને છે ને બહુ ખાય. અને અમારે જો પિચકારી માળિયામાંથી ઉતરી ગઈ છે, પણ હવે આ ભાઈને ગમતી નથી. આ પંપો છે પાણી ભરવાનો જો, અને આ છે ને એની સાથેની પિચકારી છે. છે ને મસ્ત, જો કેટલી સરસ છે, પણ હવે તોય ગમતી નથી. હવે લેવું લેવું કરતો જ મામાને ઘરે ગયો છે, મામા પાસે વેન કર્યું હતું એ કે લેવી લેવી. મામા એ બે મામા ભાણીઓ 2 કલાક રેખડા, પણ એને ગમે મામાને ન ગમે, મામાને ગમે એને ન ગમે, એવું થતું હતું. કાંઈ નહીં, ચાલો જે કરે ઈ. આપણે મમ્મી બનાવશું શું? ભજીયા બનાવશ? કાંઈ નહીં, ચાલો તો આજે ભજીયા વાળી કરી નાખવી છેલ્લા પેલા કા, પછી ગરમીના નહીં ભાવે જરાય.
ત્રણ જણા છે એટલે ચાર જણા.
હા, આજે જો નીલ છે નહીં, ઈ હોય તો ઈ તો ખાય ભજીયા. હવે રાહુલભાઈ નો ભાવે, પણ એને કઈ ખાવા નથી. મોડા ખાવા, મોડા આવ્યા તો ઓફિસેથી મોડા જઈમાં, એટલે તમે ત્રણ ચાર જણા છે, થોડાક કરી નાખશું. અમે થોડાક કરશું તોય બધે થઈ રહેશે. કાંઈ નહીં, ચાલો ભજીયા બને ત્યારે મળશું પાછા. તો ગાઈઝ, આપણને બધાને ખબર છે કે ગઈકાલે એટલે કે ન્યૂઝીલેન્ડ અને ભારતની મેચ હતી. બસ ત્યારે જ તમારો વ્લોગ બનતો હતો, તો વ્લોગનું શૂટિંગ તો કરી શકતી હતી પણ બોલી નહોતી શકતી, કારણ કે મેચનો અવાજ એટલો બધો જોરો શોરોથી આવતો હતો. તો સરસ મજાની મેથીનું ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે અને એની સાથે મમ્મીએ જે ખજૂરમાંથી ઠળિયા કાઢ્યા હતા, એને પણ ખૂબ સારી રીતે મેં ડબ્બામાં ભરી લીધા છે. તો સરસ મજાનો ખજૂર છે આપણે અહીંયા ભરી દીધો છે કે જેને જ્યારે આપણે ખજૂર આમલીની ચટણી બનાવવી હોય ત્યારે ખૂબ જ સારી રીતે કામ આવે. તો તેને આપણે ફ્રીજમાં પણ મૂકી દીધું છે, એટલે કે જ્યારે જરૂર પડે ત્યારે આપણે ફરીથી લઈ શકીએ. તો ચાલો હવે ચટણી બનાવવાનો વારો આવી ગયો છે. ખજૂર, આંબલી અને ગોળ ત્રણેય વસ્તુને ખૂબ સારી રીતે બાફી લીધું હતું અને હા, થોડોક નાનો તજનો ટુકડો પણ એડ કર્યો હતો. તજના ટુકડાથી ખૂબ જ સરસ સ્મેલ પણ આવે છે અને સ્વાદ પણ ખૂબ સારો આવે છે. મસાલાની વાત કરીએ તો લાલ મરચું પાવડર, થોડોક ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું અને થોડીક ખાંડ પણ એડ કરવાની છે. ગોળની સાથે ખાંડ એડ કરશું ને તો સ્વાદ ખૂબ જ સરસ આવશે ચટણીનો. અને હા, તજનો ટુકડો પછી આપણે કાઢી લેવાનો છે, પીસવામાં જરાય એડ કરવાનો નથી. મેચ અહીંયા શરૂ હતું અને મમ્મી છે એ મરચાંનું કટિંગ કરતા હતા, પટ્ટી ભજીયા પણ બનાવવાના હતા એટલા માટે હું બેસી ગઈ હતી તેલ કાઢવા માટે. તો સરસ મજાનું અહીંયા તેલ મારું નીકળી ગયું છે ને હું અહીંયા ગઈ તો મમ્મી હજી છે એ મરચાં કાપતા જ હતા. તો મમ્મીના હાથ બળે નહીં એટલે એ મરચાં કાપે છે ને હું તો 2થી 3 મરચાં અડું તો મારા હાથ ખૂબ જ બળે, એટલે હું મરચાં ક્યારેય કાપતી નથી. જરૂર પડે બહુ વધારે 2થી 3 મરચાંની તો જ તે હું કાપું છું. તો અહીંયા સરસ મજાની અમારી પટ્ટી છે એ નસું કાઢીને કપાઈ રહી છે. તો થોડીક પટ્ટી અલગ કાઢી લીધી છે, પપ્પાને થોડીક પોચી ભાવે જે લોટમાં બોળીને બનાવે તે, અને મેહુલને અને મને જે કડકડી ભાવે ઉપરથી લોટ ચડાવીએ તે. તો તેમાં મીઠું અને લીંબુ બે વસ્તુ એડ કરીને આપણે અડધી કલાક માટે રહેવા દઈશું, એટલે તીખાશ પણ ઓછી થઈ જાય અને ખાટું મીઠું બની જાય. અને સરસ મજાના ભજીયા અમારા અહીંયા બનવાના થઈ ગયા છે શરૂ. તો ગાઈસ જો મસ્ત ગરમા ગરમ ભજીયા બને છે અહીંયા, અને અમારે ધર્મભાઈ અને પપ્પા બે બેસી ગયા છે. અને ધર્મ માટે જો પૂરી બનાવીશ. કેમ નહીં ખા? હે, તીખું લાગ્યું? પૂરી તીખી નથી ભાઈ. એમ કર્યા પૌવા ખાઈ લે. ખાવાસ પૌવા?
આ ખાલી ખા ચટણી બોર
હે, પૌવા ખાવાસ જમું? તો ચાલો હવે ભજીયા બની ગયા છે અને પટ્ટી આપણે એકવાર કાઢી લીધી છે, હવે બસ કડકડી કરવાની છે.
તાર પપ્પાને જા દેવો લાગે.
અને પપ્પા હાટું જો આ પોચી પૂરી કરીશ, બે પૂરી કરી હતી આજે.
મરસા ઓલા ભરડ ગોઈતા જાડા જાડા.
એ હોય.
જો અહીંયા લખેલું આવે છે, ભારતને ન્યુઝીલેન્ડ કો 4 વિકેટ સે હરાયા. એનો મતલબ આપણો ભારત જીતી ગયો ને અમારે જો અહીંયા રાડું નાખેસ બધાય. મમ્મી મેચ જોવા બેસી ગયા છે ને ફાઇનલી ફટાકડા ફૂટવા માંડ્યા ભાઈ. ચાલો કાંઈ વાંધો નહીં, ભારત જીતી ગયું છે. ભારત ભલે જીતી ગયું પણ આપણે પોતાનું કામ ચાલુ છે. પોતા મારતા મારતા ઊભી રહી ગઈ હું વિડીયો ઉતારવા. એને ધર્મભાઈ જો ફટાકડા ફૂટ્યા, જો ફટાકડા ફૂટ્યા. અવાજ કેપ્ચર થતો હશે આમાં.
મેહુલ માટે જો મસ્ત પટ્ટીના ભજીયા બનાવી દીધા છે, સરસ ગરમા ગરમ. એને છે ને આવી કડકડી જ પટ્ટી ખાવી હતી. કેમ બની?
એક નંબર.
હે, મસ્ત બની ને? ખૂટી જશે એટલી?
હાલ ખાવા.
નહીં, મારે નથી ખાવું, મેં ઘણું ખાધું સાજે. અને અમારે હે
ખોલ દે તો.
બે નથી ખાવીને. અમારે નીલભાઈ જો આવી ગયા છે મામાના ઘરે ઘણી બધી પિચકારી લઈને કા, પણ પિચકારીનો વિડીયો આપણે કાલ બનાવશું, હે ને?
ખોલ દે.
પછી બેટા, અત્યારે ન ખોલાય હવે. પટ્ટી સરસ બની છે ને? કેટલા દિવસથી કહેતા હતા કે આવી કડકડી ખાવી, કડકડી ખાવી. કાંઈ વાંધો નહીં, ખાઈ લ્યો, બીજું શું.
ખોલ દે ને.
ખોલ દો, લે ભર દો. જોઉં છું તો. ચાલો, કાંઈ નહીં, મેહુલને તો મસ્ત પટ્ટી બનાવી દીધી છે. જો અહીંયા જમે છે, ભલે જમતા, એનું મજા લઈ લે પટ્ટીની.
તો પાણી પૂરી બનાવી.
હા, પિચકારી આવે ને એટલે વાત જ જવા દો પણ. અને બ્લોગનો એન્ડ છે ને હવે આપણે અહીંયા જ કરી દઈએ. 11:30 જેવું થવા આવ્યું છે.
આમાં પાણી ભરી
હાલો, ભર દો હો, ભર દો, લાય લાય ભર દો.
ઓ ભરું.
હું જાતે કોઈ ન ભરવા દઉં.
ઓલા બોતલમાં જો.
તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, અને કાલે ફરીથી મળશું નવા વિડીયો સાથે.
ફરીથી નવા ડોગમાં કાલ મળશું.
હા.